ઉતારી લેવાના છે એક રાતે.
ગાડી ચાલે કો તને થાય.
तो ट्राली में मेरा फुटबॉल हो जाए।
તો એક હું તો મને જોડો થઈ પાછો.
આ પણ 250 300 ના ગાળાનું છે.
ખાલી આપણા મારે ખાલી ખાલી કોની ભરૂડી હે ગાડી.
બધા વહેલું થઈ જાય, પણ ઈ માપ ફિક્સ છે યાર.
ખબર
જાણે
ગયા.
મારે ગાડી ભરૂડી હે, ખાલી થોડી હે. ખાલી હોય તો હું તને કાઢું.
આ પોઈન્ટ દાદા આપણે 110%.
તો ગોપાલ મને કીયો ફોન કર્યો તની તો
હા, આમાં પાણી ઘટે નહીં. આમાં 5ની મોટરનું પાણી તો આમાં કમ્પ્લીટ.
જણી તો થાને કર્યો થાળ ફોન શું હવે કોણ કે ઓ અબે હું ફોન કર્યો ને યાર. ઓ અબે રણજીત મેસેજ અબે આયો, ઓ દેખ લો તો, ઓ દેખ લો તો કઈ હે ડીયર કસ્ટમર સોરી સોરી.
હમ.
આ પેલું પડશે દાદા. હા, 70 રૂપિયા 100 ફૂટની પેલા વીવડો
બસ અહીંયા હર્ષુલભાઈ ઓફિસે છું, હમણાં 15-20 મિનિટમાં ફ્રી થાવ.
આ કપાણ અને આ બીજું પડ. આ 150 થી 200 નો ગાળો. આ પડ કપાણો અને આ લાસ્ટ પાણી. આ પાણી વધારે જોક નહીં, આ પાણી સારું. 250 થી 300 નો ગાળો. બધા એ 200માં આવી જાય, પણ ગાળો ખરો બોર કરવાનો 300 ફૂટ સુધી. પણ એટલો બધો બોર નહીં કરવો પડે. પીવા માટે તમારે પાણી થઈ જાય 200 ફૂટમાં, આ કલાક થઈ જાય. પણ પછી 100 ફૂટ આરો કરી નાખજો, એટલે ગમે એવું નબળું વરસ થયું હોય આસુ પાછું તો આની કીડા નહીં કારે.
અહીંયા ભાઈ બોલે છે તો ફોનમાં આવી બોલે.
એ ભાઈ બોલે.
અરે ભાઈ મારું અબે આપા ઓ
પછી પાણી નથી.
આ ઓલા બુવાજી એમ કેમ કે 200 ફૂટ કરી નાખજે વાલા,
થોડો દે
300 થી 350 ફૂટની અંદરમાં પાણી છે.
એટલે તારે વાંધો નહીં પડે.
5ની મોટરનું પાણી છે કમ્પ્લીટ.
નબળા વરમાં હું બેઠો મારો ભાઈ.
4 મહિના કી નહીં જા થાય.
આ નાનભાઈ પોઈન્ટ કમ્પ્લીટ.
ઓકે, હાલો.
નાડી દો એમ જો.
આપણા ગામ કયું લાગે? નારી સોકડી,
હમ.
વરતેજ.
વરતેજ, તાલુકો સિહોર,
તાલુકો જિલ્લો ભાવનગર લાગે.
તાલુકો જિલ્લો ભાવનગર છે.
તાલુકો ને જિલ્લો બે ભાવનગર.
ભાવનગર
આમ પાછું નારી લાગે.
વરતેજ ગામ.
તો મને મના કર્યા ભાઈ ભાઈ મને એટલે પર તાઈ તે જન બરાબર ખાલી
વરતેજ ગામ.
હાલો, કાલે આજમાં ગાડી બોલાવી લો, આમાં કોઈને જવાની જરૂર નથી.
એમ.
હા, પાક્કું આમાં પાણી જ થાય.
હા એ કે
અને 5ની મોટરનો અંદાજ બતાવે નાનભાઈ,
अब તને ભરી જન બતાવો ટાઈમ ચાલે કોણ.
ફેક્ટરી પાણી ન ખૂટે. ભલે નાયાસ કરે રાત દી, ખટેરાય ભલે ધોયાસ કરે. આ પાક્કું. આ વૈષ્ણુ શાંત.
કિલો લેતા હો દાદા, કિલો કૂતાડવા ઈટ કોક લઈને વયું જાય. આ લોકેશન આપ્યું હતું આપણે તળનું અને બોરિંગ થઈ ગયો અને વિડીયો નહોતો લેવાનો પાણીનો, ખેડૂત શેઠિયા લોકો હાજર નહોતા એટલે ન લીધો. અને અહીંયા બોર આ 500 પથ્થરમાં બોર કર્યો હતો. 2 દિવસ બોરિંગની ગાડી હાલી છે તો એ બોર થઈ રહ્યો. 200 ફૂટ, 200 ફૂટ કેસિંગ બેહાર્યો. 600 ફૂટનો બોર થયો, 600 ફૂટનો એક ફૂટ બોર થયો એવો અનુમાન લીધું, પણ લાભ સારો મળ્યો. પીવા માટે પાણી ફર્સ્ટ ક્લાસ થયું. આ નળી છે એ પીવા માટેની બોરની નોઝર છે. એવડું પાણીની જરૂર હતી એટલું પાણી એને મળી ગયું. વાહ, દાદા અમારે અહીંયા વી આવ્યા, ફેક્ટરીએ વી આવ્યા. હા, ખારું ખારું તળ હતું આ. ખારું પાણી થતું ને દાદામાં, ખારું કડવું એવું પાણી થતું અને આમાં પોઈન્ટમાં પાણી સારું મળ્યું. સાજ મોડું છે પણ પીવા માટે તોય પાણી સરસ કહેવાય. એક નંબર પાણી થયું આમાં પીવા માટે. નારી ગામ, તાલુકો જિલ્લો ભાવનગર. આ આપણું પાક્કું લોકેશન. આવી ગયા હતા ભંડાર બોર જોવા અને પણ આંટો મારવા આવી ગયા દાદાને મળવા.